હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ હશે. આજ મેં પહેલી વાર શૂટ કર્યો છે, તો આ જેનીશભાઈના તેલ ને દે ના જવાનું છે.
આજ અમે પહેલી વાર વિડીયો શૂટ કર્યો છે. તો આજ આપણે જવાનું.
તો આજે પહેલી વાર યાજ્ઞિકભાઈને ને જેનીશભાઈએ વિડીયો શૂટ કર્યો ને આજે અમારે જવાનું છે તેલ દેના. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે ખબર પડી જાય બધી. તો અમે હવે જઈએ, તો કન્ટિન્યુ ત્યાં સુધી વ્લોગમાં રહેજો. અત્યારે અમે પહોંચી ગયા છીએ તેલવે ને અહીંયા જોયું તમે તો કાતરો જોયો તો મસ્ત કાતરા છે આમાં, જોતો પાકલ છે મસ્ત મસ્ત કાતરા. તો હવે કાતરો પડે તો પાડીએ, પછી જઈએ આપણે ખેતરમાં. અત્યારે આપણે પૂગી ગયા છે તેલવે ને હવે જો હું તમને બતાવું, આ છે આપણા તેલ ઉગી ગયાનો વિડીયો આપણે ઓલા આવ્યા હતા એ આપણી ચેનલમાં આવી ગયો તો ન જોઈએ તો જોઈ લેજો. લોક ગાયક ગુજરાતીમાં ફૂલ વિડીયો આવી ગયો છે ને જો તેલ ઉગી ગયા છે. ને અહીંયા યાજ્ઞિકભાઈ ને જેનીશભાઈ ને બધા આવ્યા છે. જો તમે કંઈક બોલો બે, શું બોલવાનું છે
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, બીજું કઈ નહીં.
તારે?
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
તારે હા, એમ તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. તો આગળ મળીએ ત્યાં સુધી બાય બાય. તો તમને બેન કેવી મજા આવી તેલ આવ્યા પછી?
મજા આવી ગયો બહુ.
મજા આવ્યો.
બહુ બંને કેવું છે અહીં વાતાવરણ જ એવું છે, મસ્ત મસ્ત, તો મસ્ત વાતાવરણ છે. ના બે શું કઈ મસ્ત મસ્ત વાતાવરણ છે.
બે કટ્ટરે હાલે.
હવે આમ હા ભાઈ કટર હાલે, પણ અહીંથી એટલું ન આવે, આખું છે થોડું કટર છે, ઘઉં કાઢે આમ આખે ને મસ્ત વાતાવરણ છે.
ફીડર આવી ગયું મેરે તો.
હા, આપણે જેની શું કે
ફીડર આવી ગયું મેરે.
જો આમ પે ફીડર છે,
આમ જો દેખાય ગામ.
આ ફીડર છે એની બધી.
અમારું ગામ આપે દે.
આ જો અમારું ગામ એમ કે જેનું આપણું ગામ છે આમાં. અહીંયા જો વાડમાં, જો અહીં વાડમાં બળદો હાલે છે, મસ્ત મસ્ત વાતાવરણ છે ને બળદો. તો હવે આપણે ઘેર જવાનું છે. તો અહીંયા જો સંતરાનું ઝાડ છે, પણ મોટું એક છે, પણ કાસું છે, આમાં કાંઈક છે તો ખરું. તો સંતરાનું ઝાડ છે ને હવે આપણે ઘેર જવાનું છે, કારણ કે કામ હોય તો જવું જ પડે. તો અહીંયા રહેવાનું તો અહીંયા તો ખાલી અમારે છાશ દેવા આવવાની હતી એટલે આવ્યા હતા. તો હવે ઘેર જઈએ. અહીં તો જો આ બધી એવું કંઈક છે.
જૂના મકાન,
હું ભાઈ કહું કહું
જૂના મકાન છે
તમારે?
અહીંયા જૂના જમાનાનું મકાન છે.
હા, તો હવે આપણે ઘેર જાય. જો આ આપણે આ છે
મૂળિયું ખેતરમાં ઉગી ગયું.
યા ખડ તો ઉગી ગયું એટલે તો નેદવા પડે તેલ.
ખડના બદલે મૂળિયું ઉગી ગયું.
તો આ વાયર આડું આવ્યું, હું આડી ભટકાઈ જતા વાયરમાં. વાયર આડું આવ્યું, મને ખબર નથી. મસ્ત મસ્ત. તો આપણા જેનીશભાઈ તેલ પારવા બધી ગયા છે. તો અહીંયા જોયું તો યાજ્ઞિક ભગઈ તેલ પારવા બધી ગયા. જો મજા આવે ક્યાં? તો જો મસ્ત ખેતર છે ને જો આ બધી તેલ પારવે, મસ્ત મસ્ત તેલ આવે છે અમારા ગીત. કેતરો પેરો પણ અહીંયાથી કેતરો પેરો છે જ ને, આમ કાસો જ હતો અહીંથી જો હતો પવનનો તો પેડો નહીં. તો હવે જઈએ આપણે ખેતરમાં. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હાલી એને ટોલી ઠેલી નથી હો. કયું નું હાલે?
હર હર મહાદેવ, કેમ છો બધા?
બધા
બધા મજામાં? જો હવે આ વિડીયો અહીં પૂરો કરીએ છીએ.
કરીએ છે.
વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા.
લાઈક, સબસ્ક્રાઈબ
નાની એવી કોમેન્ટ કરી દેજો. તમારે બીને કંઈ કહેવાનું છે તો કહી દો.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો
દેજો.
તો હવે આ વિડીયો અહીં પૂરો કરીએ છીએ.
ચેનલમાં હોય તો.
જય માતાજી.